હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું સુંદર એવા કેટલોગ્સ આર્ટિકલ્સ અને દરેક આર્ટિકલના કેટલોગ, કલર ચાર્ટ તો બતાવવાની જ છું, પણ એક વસ્તુ એવી બતાવવાની છું જે તમને ખૂબ જ ગમે છે વિડીયોની અંદર જોવા માટે. ફ્રેન્ડ્સ, દરેક આર્ટિકલની પ્રાઇસ પણ કહેવાની છું, કેમ કે તમારી હાઈલી ડિમાન્ડ હોય છે કે મેમ, જે પ્રોડક્ટ તમે બતાવો છો પ્લીઝ એની પ્રાઇસ પણ બતાવો. તો આજે દરેક આર્ટિકલ વિથ પ્રાઇસ હોવાના છે ફ્રેન્ડ્સ, જેના માટે વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. તો ફ્રેન્ડ્સ, ચાલો વધીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર ફર્સ્ટ આર્ટિકલની તરફ. તો તમે જોઈ શકો છો સુંદર એવું કલર ચાર્ટ, સુંદર એવી ડિઝાઇન જે તમને અવેલેબલ થાય છે પ્રિન્ટેડ કોન્સેપ્ટ સાથે, ડોટ પ્રિન્ટ કે તમે ગ્લિટર વર્ક પણ કહી શકો છો એના કોમ્બિનેશન સાથે. અને વાત કરું ફોર સાઈડ બોર્ડરની, તો તમે જોઈ શકો છો ફોર સાઈડ સુંદર એવી બોર્ડર વિથ ગોટા પટ્ટી ટચઅપ તમને અવેલેબલ થઈ જાય છે. અને વાત કરું બ્લાઉઝની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કલકત્તા સિલ્ક ફેબ્રિક સાથે તમને પ્રોપર લેન્થ સાથે અહીંયા બ્લાઉઝ પીસ પણ અવેલેબલ થઈ જાય છે. તો ચાલો જોઈએ આનો કેટલોગ. તો તમે જોઈ શકો છો સુંદર એવા આઠ કલર ચાર્ટ સાથે આ વેરાયટી તમને મળવાની છે અને આ article dusty colour chart of તમને અવેલેબલ થઈ જવાની છે. કેટલોગના નામની વાત કરું તો ફ્રેન્ડ, જય હિન્દ આનું નામ હોવાનું છે. ફેબ્રિકની વાત કરું તો ઝોમેટો કાં તો વ્હાઇટ કેટ પણ તમે આને કહી શકો છો. એ ફેબ્રિકમાં આ ટોટલ આર્ટિકલ તમને અવેલેબલ થઈ જવાનું છે. ફ્રેન્ડ, જો તમે ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ અમારા ચેનલ પર આવ્યા છો, આ વીડિયો પહેલી વાર જુઓ છો, તો તમારા માટે કહી દઉં, યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે જે સુરતમાં લોકેટેડ છે અને તમને અહીંયા મળવાવાળા દરેક આર્ટિકલ પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ જ અવેલેબલ થઈ જાય છે. આ સિવાય તમને printed catalogue variety, semi bridal, bridal, fancy સાડીઝનું collection, partywear sari કાં તો પછી સિલ્ક અને સાથે સાથે તમને મળી જવાની છે ફેન્સી અને પાર્ટીવેર સાડીનું પણ કલેક્શન. તો આ બધા કલેક્શન્સ જો તમારે જોવા હશે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને તમારે ઇન્ક્વાયરી કરવાની છે. તો ફ્રેન્ડ, ચાલો વધીએ આ આર્ટિકલના નામ અને કેટલોગના નામ તરફ. તો કેટલોગનું નામ તો હું તમને જય હિન્દ એ પહેલા જ કહી દીધું હતું. જય હિન્દ કેટલોગનું નામ છે, ટુ ડિઝાઇન નંબર છે અને પ્રાઇસ હોવાની છે માત્ર બસો ને પાંત્રીસ રૂપિયા. બસો ને પાંત્રીસની રેન્જમાં તમને સુંદર એવું આર્ટિકલ કેટલોગ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જાય છે વિથ ઝીપર બેગ પેકેજિંગ. તો ચાલો હવે જોઈએ નેક્સ્ટ આર્ટિકલ, જે તમને અવેલેબલ થાય છે શિફોન ફેબ્રિકમાં. ફ્રેન્ડ્સ, ફેબ્રિકનો સ્મૂથ સ્ટફ ખૂબ સ્મૂથ અને સોફ્ટ છે. ગ્લિટર વર્કનું તમને કામ મળી રહેવાનું છે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, સુંદર એવી પ્રિન્ટ મળી જાય છે અને સાથે સાથે વાત કરું તો તમે જોઈ શકો છો ફોર સાઈડ સુંદર એવી પાઇપિંગ તમને મળી રહેશે. વાત કરીએ જો બ્લાઉઝ પીસની, તો ફ્રેન્ડ્સ, તમને આ આર્ટિકલમાં પણ બ્લાઉઝ જે છે એ અવેલેબલ થઈ જવાનું છે વિથ કલકત્તા સિલ્ક ફેબ્રિક. તમને દરેક આર્ટિકલમાં બ્લાઉઝ પીસ કમ્પલસરી અહીંયા મળવા મળવાનું જ છે.
તો હવે જોઈએ આનું કેટલોગ. તો તમે જોઈ શકો છો, સુંદર એવું કેટલોગ છે. વાત કરું કે આર્ટિકલના નામની, કેટલોગના નામની, તો સ્માર્ટ આનું નામ હોવાનું છે. અને વાત કરીએ કલર ચાર્ટની, તો તમે જોઈ શકો છો, સુંદર અને જબરદસ્ત એવા આઠ કલર ચાર્ટ સાથે તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જવાનો છે. ફ્રેન્ડ, જો તમારે ઓર્ડર કરવી હોય વેરાયટી તો સ્ક્રીનશોટ લઈ લેજો કેટલોગનો, જેથી ઓર્ડર કરવા માટે તમને ઇઝી થવાનું છે. તો હવે ચાલો જોઈએ આ આર્ટિકલની પ્રાઇસ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા બારકોડ લગાવેલો છે, સ્માર્ટ કેટલોગનું નામ છે અને પ્રાઇસ આની હોવાની છે બસો ને પાંત્રીસ રૂપિયા. બસો ને પાંત્રીસની રેન્જમાં તમને શિફોન ફેબ્રિકમાં જબરદસ્ત એવું કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા મળવાવાળા દરેક આર્ટિકલમાં તમને ઘણા બધા design, print, colour chart option પણ અવેલેબલ છે. ધારો કે આ જે છે આર્ટિકલ સ્માર્ટ, તો smart one, two, three, four, five, six, seven એવી ટાઈપની ઘણી બધી ડિઝાઇન્સ તમને ડિફરન્ટ ડિફરન્ટ અને અલગ અલગ કલર ચાર્ટ સાથે પણ તમને અવેલેબલ થઈ જશે. પછી આ આજના વિડીયોનું નેક્સ્ટ કલેક્શન ખૂબ જ સુંદર એવું હોવાનું છે ફ્રેન્ડ્સ. ડોલા સિલ્ક ફેબ્રિક ઉપર છે અને તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું article, totally foil print work સાથે લેરિયા કોન્સેપ્ટમાં તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. પલ્લુમાં તમને ટસલ્સ મળી રહેશે અને તમે જોઈ શકો છો, ફોર સાઈડ સુંદર એવી પાઇપિંગ વિથ ગોટા પટ્ટી ટચઅપ મળી રહેવાની છે. હવે વાત કરીએ ને કેટલોગની, તો તમે જોઈ શકો છો, ડાર્ક કલર ચાર્ટ સાથે આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે અને આ છ પીસનો સેટ હોવાનો છે. ફ્રેન્ડ્સ, અત્યારે ફેસ્ટિવલ સિઝન ચાલે છે, મેરેજ સિઝન ચાલે છે, તો આ સિઝન્સમાં આ ટાઈપના કલેક્શન્સ છે ને ધમાકેદાર એવા સેલ આઉટ થઈ જાય છે. તો જોઈએ આની પ્રાઇસ શું હોવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આર્ટિકલનું નામ હોવાનું છે જાનકી ફાઈવ. ફ્રેન્ડ્સ, ફાઈવ નંબર ધ્યાનમાં રાખવું જ ખૂબ જ જરૂરી છે, કેમ કે ફાઈવ નંબર જે છે એ ડિઝાઇન નંબર છે અને કેટલોગનું નામ જે છે એ જાનકી હોવાનું છે અને પ્રાઇસ હોવાની છે માત્ર ને માત્ર બસો ને અઢાર રૂપિયા. ફ્રેન્ડ્સ, બસો ને અઢાર રૂપિયાની રેન્જમાં તમને આ ટાઈપનું કલેક્શન કોઈ મેન્યુફેક્ચરિંગ કંપની જ આપી શકે છે. બાકી હોલસેલર, ડીલર અને ટ્રેડર પાસે તો વેરાયટી મળી જશે, પણ પ્રાઇસ તમને કમ્પેરિઝનમાં ઘણી બધી ઓછી અહીંયા મળી જવાની છે. તો ઓલરેડી જો તમે બિઝનેસ કરો છો, કોઈ ટ્રેડર, હોલસેલર કે ડીલર પાસેથી વેરાયટીઝ મંગાવો છો, તો એકવાર યશોભૂમિમાં કોલ કરીને પરચેસિંગ કરીને જોઈ લેજો. એવું નથી કે અમે મેન્યુફેક્ચરર છીએ તો તમને લાખ, દોઢ લાખ, બે લાખ સુધીની પરચેસિંગ કરવાની છે. મિનિમમ અમાઉન્ટ સાથે પણ તમે જોડાઈ શકો છો. માત્ર દસથી પંદર હજારની પણ તમે વેરાયટી અહીંયાથી પરચેસ કરી શકો છો. એકવાર પ્રાઇસ કમ્પેર કરીને જોઈ લેજો, અમારી ક્વોલિટી ચેકઆઉટ કરીને જોઈ લેજો, તમારા કસ્ટમર્સ અમારી આર્ટિકલ્સ પર, અમારા વેરાયટી પર શું રિસ્પોન્સ આપે છે એ પણ ચેક કરી લેજો. અમને ટોટલી સો ટકા ખાતરી છે, ગેરંટી છે કે નેક્સ્ટ ટાઈમ તમે અમારા પાસેથી જ વેરાયટી મંગાવવાના છો. તો ફ્રેન્ડ્સ, ચાલો વધીએ હવે નેક્સ્ટ આર્ટિકલની તરફ. તો તમે જોઈ શકો છો, ડસ્ટી કલર ચાર્ટ સાથે ઝોમેટો ફેબ્રિક કે વ્હાઇટ કેટ ફેબ્રિક પર તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. વિથ ગ્લિટર વર્ક તમને અહીંયા અવેલેબલ થઈ જશે અને લેરિયા કોન્સેપ્ટમાં તમને સુંદર એવું પ્રિન્ટ આમાં મળી રહેવાનું છે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફોર સાઈડ સરસ મજાની બોર્ડર છે, જેમાં ગોટા પટ્ટીનું તમને ટચઅપ અવેલેબલ થઈ જશે. તો હવે આનું કેટલોગ જોઈ લેશું. તો તમે જોઈ શકો છો સુંદર એવું કેટલોગ છે. આઠ પીસનો આ સેટ હોવાનો છે અને ડસ્ટી કલર ચાર્ટમાં તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. જય હિન્દ આનું નામ છે. હવે આપણે આની પ્રાઇસ પણ જોઈ લેશું એકવાર, જેથી તમને પણ શ્યોરિટી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જય હિન્દ આનું નામ છે અને પ્રાઇસ હોવાની છે ફ્રેન્ડ્સ માત્ર ને માત્ર બસો ને પાંત્રીસ રૂપિયા. બસો ને પાંત્રીસની રેન્જમાં તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. સ્ક્રીનશોટ લઈ લેજો. આ વેરાયટીમાંથી કોઈ આર્ટિકલ તમને ગમી ગયું હોય, ઓર્ડર કરવા માંગતા હો તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઓનલાઈન ઘરે બેઠા બેઠા પણ તમે તમારી ઓર્ડર બુક કરાવી શકો છો. રીસિલેક્શન માટે તમે વીડિયો કોલનો પણ યુઝ કરી શકો છો, કાં તો વોટ્સઅપ પર તમને જે પણ પીડીએફ, ફોટોસ કે લિંક અવેલેબલ કરાવવામાં આવશે ત્યાંથી પણ તમે સિલેક્શન ઇઝીલી કરી શકો છો. તો ચાલો વધીએ આજના વિડીયોનું last but not least collection friends. તો તમે જોઈ શકો છો શિમર ફેબ્રિક સાથે ડિજિટલ પ્રિન્ટમાં સુંદર એવું કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. વાત કરું ને ફોર સાઈડ બોર્ડરની, તો તમે જોઈ શકો છો સુંદર એવી લેસ બોર્ડર તમને આમાં અવેલેબલ છે અને તમે જોઈ શકો છો આમાં બ્લાઉઝ પીસ પણ તમને કલકત્તા સિલ્ક સાથે મળી રહેવાનું છે. સુંદર એવું કલેક્શન છે. વાત કરીએ કલર ચાર્ટની તો કેટલોગ જ જોઈ લો ફ્રેન્ડ્સ, કેટલા જબરદસ્ત સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જવાના છે. આ જોઈ શકો છો આઠ પીસનો સેટ હોવાનો છે, સુંદર એવા કલર ચાર્ટ સાથે. કેટલોગનું નામ હોવાનું છે ફ્રેન્ડ્સ લાડો. હવે જોઈ લઈએ આની હેન્ડ ટુ હેન્ડ પ્રાઇસ કે લાડો તમને કયા પ્રાઇસમાં અવેલેબલ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો લાડો ફાઈવ એટલે કે લાડો કેટલોગનું નામ, ફાઈવ ડિઝાઇન નંબર અને પ્રાઇસ હોવાની છે ફક્ત અને ફક્ત બસો ને વીસ રૂપિયા. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને અઢીસોથી ઉપર એક પણ વેરાયટી બતાવી નથી અને તમે જોઈ શકો છો કલેક્શન એક કરતાં એક છે. ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સ, પેટર્ન્સ અને પ્રિન્ટ પણ તમને અલગ અલગ મળી રહેશે ડિફરન્ટ કલર ચાર્ટના ઓપ્શન સાથે. તો આ ટાઈપના ઘણા બધા પ્રોડક્ટ અમારે ત્યાં અવેલેબલ છે, પણ એક વિડીયોમાં બતાવવું પોસિબલ નથી, જેના માટે હું તમારા માટે રોજ વીડિયો લઈ આવું છું અને દરેક વિડીયોમાં હું તમારા માટે ન્યૂ કલેક્શન લઈ આવું છું જે તમારા સાથે શેર કરું છું. તો આ બધી અપડેટ જો તમને સોરી તો આ બધી અપડેટ જો તમને ઘરે બેઠા બેઠા જોઈતી હશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરી લેજો, બેલ આઇકન યાદથી પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન તમને સમયસર મળી રહેશે. અને ઓલરેડી બિઝનેસ કરો છો કાં તો ન્યૂલી બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માટે વિચારી રહ્યા છો તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને એકવાર ઇન્ક્વાયરી ચોક્કસ કરજો.